બાળકોને ચામડીના રોગો, તાવ અને બીજા રોગોથી રક્ષણ કરતું એવું માતા શીતળા સાતમની કૃપા કરતું શીતળા સાતમનું વ્રત વિશેની કથા આપણે આજના વિડીયોની અંદર જોઈશું. તો શીતળા સાતમનું વ્રત એ શ્રાવણ મહિનાની અંદર સુદ અને વદ બંને પક્ષની સાતમના દિવસે મનાવવામાં આવે છે. માતા શીતળામાં એ દેવી પાર્વતીજીનો જ એક અવતાર છે, એટલે પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે. તો તેની ભક્તિના રૂપે એ શીતળા સાતમનું વ્રત કરવામાં આવે છે. શીતળા માતાના વ્રત દરમિયાન ઠંડુ આગલા દિવસનું બનાવેલું જે કોઈ પણ તમારું ભોજન છે એ સાતમના દિવસે કરવું જોઈએ. એટલે જે કોઈ પણ તમારે બનાવવાનું છે, દાખલા તરીકે ગુજરાતની અંદર ઢેબરા, પૂરી, શક્કરપારા અને બીજી એવી વસ્તુઓ બનાવતા હોય છે કે જે આગલા દિવસે બનાવે, તો આગલા દિવસને આપણે રોધણ છઠ તરીકે પણ ઓળખતા હોય છે. તો એ છઠને દિવસે સાંજ પહેલાં એ બીજે દિવસે જમવા માટેની વસ્તુઓ બનાવી દેવી જોઈએ અને એ વસ્તુઓ બનાવ્યા પછી સાંજે રસોડાને પૂરી રીતે સાફ કરી અને બીજા દિવસે શીતળા સાતમના દિવસે આખો દિવસ એ રસોડાનો કોઈ ઉપયોગ કરવો જોઈએ નહીં. બીજી વસ્તુ કે શીતળા સાતમને દિવસે વહેલી સવારે ઉઠી અને સ્નાન એ ઠંડા પાણીથી કરવું જોઈએ, ગરમ પાણીથી સ્નાન કરવું ના જોઈએ, કારણ કે માતા શીતળાને એ ઠંડુ વસ્તુ પ્રિય છે. તો એ ઠંડા પાણીથી સ્નાન કરી લેવું જોઈએ. ઘરમાં કચરો વારવાની ને એ બધી જે ક્રિયા છે આગલે દિવસે પતાવી દેવી જોઈએ. સવારે ઠંડા પાણીથી સ્નાન કરી સુંદર નવા વસ્ત્રો પહેરી માતા શીતળામાનું પૂજન કરવું જોઈએ. પૂજન માટે તમે કંકુ, ચોખા, અબીલ, ગુલાલ, ફૂલ વગેરે, નાડાછડી વગેરે વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. રૂની દિવેટોનો હાર પણ કરી અને માતા શીતળામાને તમે અર્પણ કરી શકો છો. શીતળા માતાને ત્યાં આગળ પૂજા કર્યા પછી એની આગળ દીવા માટે લોટનો, બાજરીના લોટનો મીઠા વગરનો દીવો મૂકવા માટેનો એક કોળિયું બનાવવું જોઈએ. પાણીથી લોટ ભેગો કરીને એની અંદર મીઠું નાખ્યા વગર કોળિયું બનાવવું, એની અંદર રૂની દિવેટ મૂકવાની અને માતાજીને દીવો પ્રગટાવ્યા વગર જ અર્પણ કરવાનો છે. કે તો દીવાને પ્રગટાવવાનો નથી, કારણ કે ઠંડુ રાખવાનું છે એટલે દીવાને આપણે પ્રગટાવવાનો નથી. એવી જ રીતે માતાજીની આરતી પણ આપણે કરવાની હોય છે. તો માતાજીની આરતી સેવા પૂજા કર્યા પછી માતાજીને પ્રાર્થના કરવાની કે તમે મારા બાળકોનું રક્ષણ કરજો.
શીતળા માતા એ મોટે ભાગે શીતળા, ચિકન પોક્સ અને સ્મોલ પોક્સ જેને આપણે કહીએ છીએ, અછબડા, ઓરી, ચામડીના રોગો એ બધાથી આપણું રક્ષણ કરે છે. સાથે સાથે તાવ, શરદી, ઉધરસથી પણ શીતળા માતા રક્ષણ કરે છે. કહેતા જે ચેપી રોગો જે કહેવાતા ચેપી રોગોથી અને ચામડીના રોગોથી રક્ષણ કરતી દેવી એ માતા શીતળામાં છે. તો એ શીતળા માતા આપણું રક્ષણ કરે છે. તો શીતળા માતાનું સ્વરૂપ તમે એમની મૂર્તિ જોશો તો શીતળા માતાની સવારી એ ગધેડા ઉપર થયેલી સવારી આપણને જોવા મળે છે. સાથે સાથે તેમના હાથની અંદર એક ઝાડુ ત્યાં આગળ જોવા મળે છે. તો એ ઝાડુ એ સ્વચ્છતાનું પ્રતીકના રૂપે માનવામાં આવે છે. ભાઈ, એ સ્વચ્છતા લીધે થઈ અને આપણે ઝાડુ ત્યાં આગળ રાખતા હોઈએ છીએ. સાથે સાથે એક કળશ શીતળા માતાની હાથની અંદર આપણને જોવા મળે છે. તો એ જે કળશ છે એ કળશ કહેવત કહેતા આપણે અમૃત કળશના રૂપે માનીએ છીએ. ભાઈ, કળશની અંદરનું જે કોઈ પણ પાણી છે, જળ છે, એ માતાજી પ્રસન્ન થાય ત્યારે છાંટી અને ભક્તોના દુઃખ દર્દ જે છે એ દૂર કરતા હોય છે. તો આ રીતે જે બે હાથની વાળી જે શીતળા માતાની મૂર્તિ છે એની અંદર એક હાથની અંદર ઝાડુ અને બીજા હાથની અંદર એ અમૃત કળશ એ આપણને જોવા મળતો હોય છે. સાથે સાથે જો ઘણી બધી વખત એ શીતળા માતાની મૂર્તિ એ ચતુર્ભુજ સ્વરૂપે પણ શીતળા માતાની મૂર્તિ ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. તો એ ચતુર્ભુજ એ શીતળા માતાની મૂર્તિની અંદર આપણે બાકીના બે હાથની અંદર લીમડાના પાંદડા કહેતા આપણે જ્યારે પણ લીમડો છે એ આપણે કોઈ પણ પ્રકારની ચામડીના રોગો છે એના માટેનું રક્ષણ કરવા માટે સક્ષમ છે. સાથે ગંગાજળનો કટોરો પણ એક હાથની અંદર જોવા મળે છે. તો એ રીતે એ ચતુર્ભુજ સ્વરૂપે પણ શીતળા માતાની મૂર્તિ એ આપણને જોવા મળે છે. શીતળા માતાની ઉત્પત્તિની કથા જોઈએ તો શીતળા માતાજીની ઉત્પત્તિ એ બ્રહ્માજીએ કરી હતી. તો બ્રહ્માજીએ શીતળા માતાજીની ઉત્પત્તિ કરી. ઉત્પત્તિ કરતાની સાથે શીતળા માતાને કહ્યું કે તમારે તમારી સાથે હંમેશા એ અડદની દાળ રાખવી જોઈએ. તો અડદની દાળ રાખવા માટેની વાત એ શીતળા માતાને કહી. ઘણી બધી વાર અડદની જગ્યાએ કોઈ કથાની અંદર મસૂરની દાળ પણ પ્રખ્યાત છે. તો એ અડદ અથવા મસૂરની દાળ સાથે રાખવાનું. એટલે માતાજીએ કહ્યું કે ભાઈ, મને સાથે રાખવા માટે કોઈ વાહન આપો. તો તે વખતે એમના વાહન તરીકે ગધેડો આપ્યો કે આપણે જોઈએ છે ભાઈ, ભાર વહન કરવા માટેની શક્તિ ગધેડાની અંદર રાખેલી છે, તો એ ગધેડાની ઉપર રાખી અને અડદ અથવા મસૂરની દાળ માતાજી હંમેશા એમની પાસે રાખતા હતા. એમને ત્યાં આગળ સ્વર્ગલોકની અંદર એમનો નિવાસ કર્યો. શિવજીના પરસેવામાંથી ઉત્પન્ન થયેલો જ્વર દાનવ કહેતા તાવનો દેવતા, કે જેના દ્વારા આપણે શરીરની અંદર તાવ આવે, જોઈએ કે આપણે શરીરનું ટેમ્પરેચર વધી જાય, તો એ તાવના દેવતા સાથે શીતળા માતાજીના વિવાહની પણ કથા આવે છે. તો જ્વર દાનવ અને માતા શીતળા એ બંને સ્વર્ગની અંદર રહેવા લાગ્યા. તો આ વખતે એ સ્વર્ગની અંદર રહેતા રહેતા તેમને અંદર રહેલી જે અડદની દાળ ખરી એની અંદર એ આપણે શીતળાના રોગના જીવાણુઓ એની અંદર ઉત્પન્ન થયા અને એનાથી સ્વર્ગલોકની અંદર એ શીતળા કહેતા અછબડાની બીમારી એ સ્વર્ગલોકની અંદર બધા દેવતાઓને થઈ. એટલે એનો ઉપાય તરીકે દેવરાજ ઇન્દ્ર અને બધા દેવતાઓએ માતાજીને પ્રાર્થના કરી કે હે મા, હવે તમે જઈ અને પૃથ્વીલોકની અંદર બિરાજો, પૃથ્વીલોકની અંદર તમે સ્થાન ગ્રહણ કરો અને અમને આ રોગમાંથી ઉગારો. એટલે માતાજીએ કૃપા કરી અને દેવતાઓને એ શીતળાની જે બીમારી હતી એનાથી ઉગારે. પૃથ્વીલોકની અંદર માતા શીતળા અને જ્વર દાનવ એ બંને આવ્યા. રાજા વિરાટને ત્યાં ગયા. રાજા વિરાટ એ મોટો શિવભક્ત હતો. એમણે જોયું કે મા અને શિવજીમાંથી ઉત્પન્ન થયેલો જ્વર દાનવ એ બંને મારી ત્યાં આવી અને રહેવા માટેની આજ્ઞા કરી છે, તો એમણે ખુશી ખુશી ત્યાં આગળ રાખ્યા. પણ એમણે ત્યાં આગળ શીતળા માતાજીનું જે રીતે સેવન પૂજન કરવું જોઈએ એ બરાબર રીતે થયું નહીં અને જે શીતળા સાતમનું વ્રત હતું એ વ્રત પણ લોકો કરતા નહોતા, એટલા માટે થઈ અને માતાજી ગુસ્સે ભરાયા. તો એના રાજ્યની અંદર પણ એ શીતળાની બીમારી એ ફેલાવા લાગી. તો એ બીમારીને લઈ અને રાજાને પછી રાજા વિરાટને એમની ભૂલનું ખબર પડી કે ભાઈ, મારાથી આ બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. એટલે એમણે માતાજીને પ્રણામ કરી અને એમની માફી માગી. એટલે માતાજીએ કૃપા કરી અને એ બીમારીથી બધા પ્રજાજનોને મુક્ત કર્યા. ત્યારથી રાજા વિરાટના રાજ્યની અંદર શીતળા સાતમનું વ્રત એ ભક્તિભાવપૂર્વક ઉજવવા લાગ્યું.
શીતળા સાતમના વ્રતની એક કથા છે, દેરાણી જેઠાણીની કથા. તો આવો એનો પણ આપણે આનંદ માણીએ. એક ગામની અંદર એક ડોશીમાં કહેતા વૃદ્ધ માતાજી રહેતા હતા. એમના બે દીકરા હતા. બંને દીકરાની એક સુંદર સુશીલ વહુઓ હતી. તો દેરાણી જેઠાણીની કથા બંને વહુની કથા છે. માતાજી હંમેશા શીતળા સાતમનું વૃદ્ધ ડોશીમાં દાદીમાં શીતળા સાતમનું વ્રત કરતા હતા. સાથે સાથે એમની વહુઓ પણ શીતળા સાતમનું વ્રત કરતા હતા. ધીમે ધીમે સંસાર એમનો આગળ ચાલતા ચાલતા બંને વહુઓ દેરાણી જેઠાણી એ ગર્ભવતી થઈ. બંનેને ત્યાં સુંદર બાળકનો જન્મ થયો. બાળકના જન્મ પછી શીતળા સાતમનું વ્રત આવ્યું એટલે ડોશીમાએ બંને વહુઓને કહ્યું કે શીતળા સાતમનું વ્રત આવે છે, તો તમે બંને એ આગલા દિવસે સારી રીતે જમવાનું બનાવી દો અને કાલે આપણે બધાએ ઠંડુ જમવાનું છે. વહુઓ એમના કામની અંદર લાગી ગઈ. બંનેને એવો વિચાર આવ્યો કે જો બાળક નાનું છે અને અમે ઠંડુ ખાઈશું, વાસી ખાવાનું ખાઈશું તો બાળક બીમાર પડી જશે, બાળકને કંઈ થશે, એવું વિચારી એમણે વાસી ખાવાની જગ્યાએ સાસુમાની આજ્ઞાની ઉલ્લંઘન કરી અને ત્યાં આગળ તાજું ખાવા માટે ચૂલો ખાવા સળગાવી અને તાજું બનાવી અને ખાવા માટેનો સંકલ્પ લીધો. રાત્રે શીતળા માતાજી ત્યાં આગળ રસોડામાં આવે છે, ચૂલામાં આગળ ત્યાં આગળ રસોડાની અંદર આળોટે છે, તો એમનું શરીર એ ભડકે બળવા લાગે છે. એ બળવા લાગવાના લીધે થઈ અને માતા શીતળામાં એ કોપાયમાન થાય છે. માતા શીતળામાં કોપાયમાન થઈને એમને શ્રાપ આપે છે કે ભાઈ, જેવું મારું શરીર બળ્યું એવું એમની કોખ ભરજો. તો એ બંને દેરાણી જેઠાણીના જે દીકરા છે એ દીકરા બળી અને ત્યાં આગળ મૃત્યુને પામે છે. સવારે ઉઠે છે તો એ બંને જોવે છે કે ભાઈ, એમના દીકરા તો મૃત્યુ પામેલા છે. તે મૃત્યુ પામેલા દીકરાને જોઈ અને રોકકળ કરે છે. સાસુમાને ખબર પડી જાય છે કે ભાઈ, માતા શીતળામાં કોપાયમાન થયા છે અને શીતળામાનું જે વ્રત છે એ બરાબર રીતે ના કર્યું એના લીધે થઈને કોપ થયો. એ દિવસે ચૂલો સળગાવ્યો એનું જે કોપ થયો, પાપ થયું, એના માટે થઈ અને માતા શીતળામાં એ કોપાયમાન થયા છે. એટલે સાસુમાએ બંને વહુઓને કહ્યું કે માતા શીતળામાની તમે માફી માગો અને એમનું એ જે કોઈ પણ સેવા પૂજા કરો તો કદાચ શીતળા માતાજી તમારી પર પ્રસન્ન થશે. એટલે બંને વહુ પોતપોતાના દીકરાને ટોપલાની અંદર નાખી અને માતા શીતળામાને ખોરવા માટે નીકળી પડ્યા.
જતા જતા રસ્તાની અંદર એક તલાવડી આવી. તલાવડીની અંદર પાણી પીવા જાય છે તો એ તલાવડી ત્યાં આગળથી અવાજ આવે છે કે રખઈ, મારું પાણી ના પીશો, મારું પાણી પીશો તો તમે ત્યાં આગળ મૃત્યુને પામશો. એટલે બંને દેરાણી જેઠાણી પાણી પીતી નથી, પણ ત્યાં આગળ એ વાવ તલાવડી છે એ પૂછે છે કે ભાઈ, તમે ક્યાં જઈ રહ્યા છો અને આ ટોપલાની અંદર શું છે? બંને કહે છે કે અમારા મરેલા મૃત બાળકોને છે અને અમે માતા શીતળામાને મળવા જઈ રહ્યા છે. તો એ તલાવડી કહે છે કે મારું પણ એક કામ કરજો ભાઈ, મને આ મારું કોઈ પાણી પીતું નથી, તો એનું જે દુઃખ છે એ દુઃખના નિવારણનો ઉપાય પણ તમે ત્યાં આગળથી માતાજી પાસેથી ખોળીને લાવજો. તો દેરાણી બહુ દયાળુ હતી. એણે ત્યાં આગળ જોયું કે ભાઈ ચલો આ દુઃખી છે, તો એને કહ્યું કે ભાઈ, હું તમારા દુઃખનો જે ઉપાય છે એ ઉપાય એ 100% પૂછીને લાવીશ. જેઠાણી જે હતી એ થોડી ત્યાં આગળ ઉદ્ધત સ્વભાવની હતી, એટલે જેઠાણીએ કહ્યું કે હું મારો છોકરો મરી ગયો છે એનો જે શોક રાખીને રહી જઈ રહ્યો છે એમાં તારું કામ ક્યાં આગળ કરું, હું તારું કામ કરવા માટે નવરી નથી. એવું કહી અને ત્યાંથી નીકળી ગઈ. સાથે સાથે આગળ જતા જતા રસ્તાની અંદર બે આખલા મળ્યા. બે આખલા એમના ગળાની અંદર ઘંટીના બે ચક્ર કહેતા પૈડા એ લટકાવી અને ઝઘડતા રહેતા હતા, એકબીજાની સાથે ઝઘડતા હતા. એ બંને આખલાએ પણ દેરાણી જેઠાણીને પૂછ્યું કે તમે ક્યાં જઈ રહ્યા છો? તો બંને દેરાણી જેઠાણીએ કહ્યું કે અમે આ રીતે અમારું બાળક મૃત્યુ પામી ગયું છે એટલે માતા શીતળામાને મળવા જઈ રહ્યા છે. એમણે પણ કહ્યું કે માતા શીતળામાને મળો ત્યારે અમારું પણ આજે અમે બંને ઝઘડી રહ્યા છે, એનો કોઈ ઉપાય હોય તો એ ઉપાય ત્યાં આગળથી પૂછતા આવજો. દેરાણીએ કહ્યું કે ચોક્કસ હું તમારો ઉપાય પૂછતો આવીશ. જેઠાણીએ આગળ કહ્યું હતું એમ એ પણ બોલવા લાગી કે હું કંઈ તમારો ઉપાય પૂછવા માટે નવરી નથી, હું કંઈ તારો ઉપાય નહીં પૂછું, એમ કરી મારો જે આટલું મોટું દુઃખ છે તો હું શું કરું, એમ કરી અને ત્યાંથી આગળ નાખી. આગળ ચાલતા ચાલતા તેમને રસ્તાની અંદર એક ડોશીમાં મળી. ડોશીમાં મળી તો ડોશીમાએ બંનેને કહ્યું કે મારા માથાની અંદર ખૂબ કરડે છે, એની અંદર જુઓ પડી છે, તો મારું માથું તમે જુઓથી જોઈ અને મને દૂર કરી આપો. તો એટલા માટે થઈ અને જે દેરાણી હતી એ દેરાણીએ ડોશીમાને માથું એ જુઓ માથાની અંદરથી જુઓ જોઈ ને કાઢી આપી. એના લીધે થઈ અને એમને માથાની અંદર જે કરડતું હતું એ ઓછું થઈ ગયું, એમાંથી શાંતિ મળી. એ શાંતિ મળી એટલે જે ટોપલાની અંદર કે જોતી હતી તે વખતે જે દીકરો હતો એ ડોશીમાને એ ટોપલો એ માતાજીએ ખોળાની અંદર ડોશીમાએ રાખ્યો હતો, એ ખોળા એ દીકરો એ ત્યાં આગળ રડવા લાગ્યો, કહેતા સજીવન થયો. એટલે દેરાણીને ખબર પડી ગઈ કે ભાઈ, આ તો સાક્ષાત માતા શીતળામાં છે. એટલે દેરાણીએ તેમને વંદન કર્યા, પ્રણામ કર્યા, સાથે સાથે એમની જે ભૂલ થઈ હતી એ ભૂલની માફી માગી. એ ભૂલની માફી માગી એના માટે થઈ અને દેવીએ પ્રસન્ન થયા અને એને માફ કરી અને સજીવન થયેલો દીકરો આપ્યો. સાથે સાથે જેઠાણીએ આગળ પણ બે જગ્યાએ ના પાડી હતી, એમ અહીં આગળ પણ ના પાડી એટલે એનો દીકરો સજીવન ના થયો. દેરાણીએ પોતાનું દુઃખ તો દૂર કર્યું, પણ સાથે સાથે પૂછ્યું કે રસ્તામાં માતાજી મને બે આખલા મળ્યા હતા, એ હંમેશા લડતા રહેતા હતા, તો એમના દુઃખનું શું નિવારણ કેવી રીતે કરવું? એટલે માતાજીએ કહ્યું કે ગત જન્મની અંદર એ બંને પૂર્વજન્મમાં દેરાણી જેઠાણી હતા અને એ બંને કોઈ એમને ત્યાં અનાજ દળવા માટે આવે તો એમને દળવા નતા દેતા, એમનો તિરસ્કાર કરતા હતા. એ પાપને પ્રતાપે થઈ અને આ જન્મની અંદર બંને એમના ગળાની અંદર એ ઘંટીના પૈડા લટકાવીને ફરે છે અને એ ફરતાને લીધે થઈ અને એમને આ દુઃખ ઝઘડી રહ્યા છે. તું જાઓ ત્યારે એમના ગળામાં જે ઘંટીના પૈડા છે એ છોડી નાખજે, એટલે એમનું દુઃખ ત્યાં આગળથી દૂર થઈ જશે અને ઝઘડતા અટકી જશે. તલાવડીની વાત કરી તો તલાવડીની અંદર પણ પૂર્વજન્મની અંદર એ કોઈ પણ વ્યક્તિ એમને ત્યાં છાશ કે બીજી કોઈ પણ વસ્તુ લેવા, ઉછીનું પાછીનું લેવા આવે, પાણી લેવા આવે કે બીજી કોઈ વસ્તુ લેવા આવે તો એ આપતી નથી. એટલા માટે થઈ અને આ જન્મની અંદર એનું જળ એ ઝેરી થઈ ગયું કે કોઈ પણ વ્યક્તિ એ જળ પી ના શકે ને પીવે તો એનું મૃત્યુ થાય. એટલે માતાજીએ એનો પણ ઉપાય બતાવ્યો કે તું લીમડાના પાન લઈ અને એના જળને ચારે દિશામાં છોટી દેજે અને તું એ જળનો થોડું ગ્રહણ કરજે, એટલે એનામાં રહેલું જે ઝેર છે એ દૂર થઈ જશે. આ રીતે માતાજીએ આશીર્વાદ આપી અને પરત મોકલી. રસ્તામાં જતા બે આખલા મળ્યા તો આખલાના ગળામાં જે ઘંટીના પૈડા લટકાવેલા હતા એમને વહુએ છોડ્યા, દેરાણીએ છોડ્યા અને એ આખલા ઝઘડતા અટક્યા, તો એમના દુઃખનું પણ નિવારણ થયું. આગળ જતા તલાવડી આવી તો તલાવડીમાં પણ તેમણે લીમડાના પાનથી ચારે દિશાની અંદર એનો પાણીનો છંટકાવ કર્યો અને ખોબો ભરી અને જળ પીધું. એના લીધે થઈ અને લીમડાના એના પ્રતાપે થઈ અને તલાવડીનું જળ છે એ પીવાલાયક જળ થયું અને દરેક વ્યક્તિ પી શક્યા.
સાથે સાથે જેઠાણીને બીજું કાંઈ મળ્યું નહીં. ઘણી બધી કથાઓની અંદર અલગ અલગ દર્શાવે છે કે ભાઈ, પહેલા દેરાણી આ રીતે ગઈ અને પછી જેઠાણી પાછળથી ગઈ. પણ એ કથાનો કોઈ અમારી દૃષ્ટિએ એ કોઈ સત્યતા કે મતલબ થોડો લાગતો નથી, છતાં પણ લોકોની માનતાનો વિષય છે. પણ મોટે ભાગે એવું બનેલું હોવું જોઈએ કે દેરાણી અને જેઠાણી એ બંને સાથે ગયા, કારણ કે પહેલા દેરાણી જાય તો એ તલાવડી એકવાર સારી રીતે જો ઝેરી પાણી છે સારું થઈ ગયું, તો જેઠાણી પાછળથી જાય છે તો એ પાણી તે વખત તો ઝેરી હોવાનો સવાલ પેદા થતો નથી, કારણ કે જે દેરાણીના પુણ્યથી આ પૂર્વજન્મના જે વહુના પાપ હતા એ નાશ પામ્યા અને પાણી પીવા લાયક થઈ ગયું, તો એ તે વખતે ફરી એ ઝેરી થવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. એવી રીતે આખલાઓને પણ ઘંટીના પડ છોડી અને એમને મુક્ત કર્યા હતા. તો ફરી વખત જ્યારે જેઠાણી જાય ત્યારે આખલા ફરી લડતા મળે એ વાત પણ થોડી અજીબ લાગે છે. એટલા માટે આ કથા વધારે યોગ્ય લેવાને લીધે અહીં આગળ લીધી છે કે દેરાણી જેઠાણી બંને સાથે જાય છે અને સાથે એ બીજાનો તિરસ્કાર કરે છે. એના લીધે થઈ જેઠાણીનું જે બાળક છે એ સજીવન થતું નથી, પણ દેરાણીનો જે પુત્ર છે એ સજીવન થાય છે. છતાં પણ ભક્તિભાવથી તમે જે કોઈ પણ વાર્તા વાંચો એ માતાજીની કૃપા માટે યોગ્ય જ છે અને એના દ્વારા એમાં કોઈ શંકા કે સંશય કરવાનું કોઈ સ્થાન નથી. બંને અલગ અલગ જાય એ કથા પણ માતાજીની પ્રેરણા પ્રમાણે યથાયોગ્ય જ છે. તમને જે કોઈ પણ કથા તમારી પાસે અવેલેબલ હોય એ શીતળા સાતમનું વ્રત કરી એ કથા વાર્તાનું તમે વાંચન કરી શકો છો અને તમારા ઘર કુટુંબને, તમારા દીકરાઓને એ જે ઓરી, અછબડા જેવા રોગો, ત્વચાના રોગો કે તાવ, શરદી એવા રોગોથી, ચેપી રોગોથી એ માતા શીતળામાં રક્ષણ કરે છે. તો સર્વેનું એ રીતે કથા વાંચનારનું, કથા બોલનારનું, અમારું પણ અને અમારા કુટુંબ પરિવારનું પણ માતા શીતળામાં એ આવી રીતે જેવું દેરાણીનું રક્ષણ કર્યું એ રીતે અમારું પણ રક્ષણ કરે એવી જ આજના શુભ દિવસે તેમના ચરણોમાં પ્રાર્થના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.